તો ધોમ તડકાનું ભાઈ અહીં પાણી આવી ગયું છે. અહીંથી એવો અટાણે ચડાવી દીધું છે પાણી. અને શાકભાજી એમ કહેતું છે પાણી દ્યો પાણી દ્યો, કારણ કે અટાણે તડકો જ એવો છે ભાઈ, ગજબ એમ. પવન ઉડ્યો છે જો ઝીણો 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 હવે કંઈક. બાકી અત્યારે તો
ગોર નખાય, ફ્લાવર આવે ને તઈ.
હજી ક્યાં એવું બધું કંઈ દેખાય છે એમાં?
તઈ ગોર ને દૂધ છટાય, મજા આવે.
મધ ક્યાંય દેખાતા જ નથી.
ભેં દોઈ લીધી.
ભેંસ દોવાઈ ગઈ ને? તમે પાણી વાળતા હતા?
તાજા તાજા પાણી વાળતા તો ભાઈ.
ઠીક, હું પાણી વાળતો હતો તો હરખે હરખું કામ એમ ને?
તાજા, હા. હા, તાજા તાજા દૂધનો ચા પીવો.
હા, એ હાસું. ઠીક, એટલે પીડી મેં કીધું આ હું પૂરીયું કરવાની છે રાણા.
ના ના રે ના, મારે તો માટે હું શું કરવો પડે. તાર બાપાને ને રાજુ બાપાને બેન ખાવા આવી, ચાર રોટલી ઘર નાખે, બેન પૂછી જાય.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાને? તડકાના રામ રામ, જય માતાજી. અને અત્યારે હાલે છે ભાઈ આપણે ધોમ તડકાનું પાણી. તો આજે આયલો જાઉં છું અને જાઉં છું અત્યારે ખેતરમાં પાણી. તો અત્યારે વાગ્યા માનો ને કે ત્રણ વાગ્યા જેવો સમય થયો છે, પણ એટલો બધો ભયંકર તડકો છે કે વાત જવા દ્યો. સુરત નારાયણ જાણે અડધો ઇંચ જ ભલે હેઠા આવ્યો હોય, પણ એટલો બધો તડકો છે, વાત જવા દો. અટાણે આપણે ઓની હાલે છે પાણી, તો હું ત્યાં જાઉં છું શાકભાજીમાં પાણી વારવા માટે. અને પછી આપણે બીજું ઘણું બધું કામ છે આજે નિપટાવવાનું છે, કરવાનું છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો હજુ હાલો આવું છું ને આજે એકડી ચાલુ કરી મોટર, ડાટા કાઢી નાખ્યા, સાફ દબાવી અને આની કોઈ ડાટો કાઢી નાખ્યો છે, કોથરા ભરાવી દીધા બધે. તો હાલો હવે આપણે પાણી વારીએ ઘડીક, તા થોડુંક સુરજ નારાયણ ધીમા પડે ને પછી ભેહું બેહું દોવાણ ટાણું થાય ને નીડું બીડું વાંચ્યું એવું બધું કરશું. તો હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. તો અહીંયા આવે છે પાણી, હાલો તમને દેખાડું. તો ધોમ તડકાનું ભાઈ અહીં પાણી આવી ગયું છે. અહીંથી એવો અટાણે ચડાવી દીધું છે પાણી. અને શાકભાજી એમ કહેતું છે પાણી દ્યો પાણી દ્યો, કારણ કે અટાણે તડકો જ એવો છે ભાઈ, ગજબ એમ. પવન ઉડ્યો છે જો ઝીણો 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 હવે કંઈક. બાકી અત્યારે તો હાવ તા પડે એમ. વળી એને ગામડાની ભાષામાં કહેવાય ને લૂ પડે, યાર લૂ પડી છે 2 દિવસ થયા. હજી તો ચૈત્ર મહિનો હાલે, આખો વૈશાખ મહિનો અને પછી જે ચોમાસું બેસશે તા લગન તો ભાઈ આવું તડકો ખાવાનો જ છે આપણે. અને આવા કામ તો રહેવાના જ છે વાડીના. હાલો તમને ઓની કરી જઈને દેખાડું કે ક્યાં મારે પાણી હાલે. આ બાજુથી પાણી જો ટાઢું હિમાલય જેવું હોય, પીધા જેવું, પહેલાં પી લઈને પછી જાય. પહેલાં તો જે નાકા ફેરવેલા છે ને દબાવતા જવા પડે, કારણ કે એ છે ને હજી ઓછા હોય ને એટલે રીજે રાખે. અને એક વખત રીજે ને પછી એને ખોદવાની મજા ન આવે પાણી વાળવાની, અને આપને એનો મજા આવે. એટલે હે ને સહેજ સહેજ દબાવતા જાય ને તો એ ધૂળના અંદર પાણી ઘર્યું હોય ને મોકર પડી જાય. પછી હાથી હાંકશું ઘડીક કઈડે, હાથી અહીં બાજુમાં જ પડ્યું છે જો અત્યારે હે ને. તો હમ તડકાને આપણે ઘડીક સાંઈ બેસવાનું છે, જો કે પાણી ઘડીક જાહે એની રીતે. પણ ભાઈ ટાણા તડકાનો ટાઈમ કાઢવો અઘરો હોય, દેશનું નીકળી જાય, તડકોનો ટાઈમ ન જાય. જ્યાંથી જાય છે.
તો હું આવ્યો પહેલાં અડધો પાણી તો પૂગી ગયું. હાલો તો પહેલું પાણ જાય છે આની કર, પહેલું નહીં એમ તો બીજું ત્રીજું છે. સેટ ઓની કરજો પૂગી ગયું છે પલા માથે. કાંઈ ઘા અહીંયા વાર ન લાગે, કારણ કે વાઈના પાણી આવે એટલા જ બહુ મોટા. બહુ જોવો પાણી છે, બહુ તડકોય છે, પાણી બહુ જાય છે, બધું ભેગું હાલે ભાઈ. તો ભાઈ અડધી પોણી કલાકમાં ઘણા બધા ક્યારા છે જો પી ગયા અને ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી પીધામાં ભીંડા લાઇટમાં આવી ગયા સીધે સીધા, કારણ કે આ પી ગયેલ છે. હવે તમને ખબર પડી જતી હશે ડાયરેક્ટ કે આ ભીંડા છે અને ઓની કોઈના પાણી જાય પેલાના. ટૂંકમાં બેમાં બહુ ફેર છે. જો આ હજી કરમાય છે, આ ખીલખીલાટ, બેમાં જો હાથી ઘોડાને ફેર પડી ગયો, કારણ કે ડાયરેક્ટ પાણી જાય એટલે એ ભેગા છે ને એને જોઈતું તો ચડી જાય પાણી, કારણ કે તડકો છે બહુ. જાણીકરના ક્યારામ જાય જ છે, તરત જ પાણી જાય એટલે તરત લાઇટ આવી જાય, કારણ કે અત્યારે તડકો છે બહુ આકરો. જાણીકરના જે એટલા બાવાના બાકી છે એ લગભગ લાઇટ જાહે પહેલાં તો પી જાય, કદાચ એકાદો કેરો રહી જાય. એવું ધીરે ધીરે પાણી હાલે છે, કારણ કે હાથી બે ત્રણ વાર ફેરવી દીધું ને મેં, એટલે પાણી હાલે છે ધીરે ધીરે. હાલો જો બધા બેઠા છે ટાણે વાડીએ ચા પાણી પીવા. હું બાવલીમાં બેહવા આવ્યા ઠેક.
બિહારી આને બોલેરો ડ્રાઈવર, આન પર બોલેરો ડ્રાઈવર બિહારી.
હા, અર્જુન કાકા ને માન આ બધું બાપાન.
અને એ બોલેરો આજે બોલેરો બે બાયતા ભગવાન હાટુ. અને આડે વિડીયો ઉતારે ખરેખર ઓલો બોલેરો બધા અમે સમજી નહીં કઈ.
હા, ઈ હાસુ એમાં ના નહીં સમજે નહીં ને કઈ, એટલે
બિહારી હતો ભગવાન અમે રોઈ હું
ચા પાણી પી લીધા બધા કે બાકી છે?
કરે છે હું અહીંયા છું કે પછી
ના, કોઈ નથી.
પડ્યો મારો ઠેક.
એ કે
હા તો હાલો, લાઇટ તો વહી ગઈ, કયું નહીં હવે કેન તો આપણે ભરાઈ ગયા છે.
હવે તારે લાઈટ હોય જાય ને.
લાઈટ વહી ગઈ, ભેંસ ધોઈ લીધી.
ભેંસ દોવાઈ ગઈ ને? તમે પાણી વાળતા હતા?
તાજા તાજા પાણી વાળતા તો ભાઈ. તાજા, હા હા, તાજા તાજા દૂધ ને સા પીવો.
ઠેક, હું પાણી વાળતો હતો તો હરખે હરખું કામ એમ ને? હા, ઈ હાસુ.
ઘૂમરો કેની ફરે આમ?
વિપલાનો વિડીયો ઉતાર્યો હોય ને તો તાર જોઈએ તો ખીજાય ને.
હા હો, આમ બધા હોય જ લગભગ તો. હાલો ચા પાણી થઈ ગયા છે ને માં, દઈ દો મારા બાપાને. હાલો પછી હું લઈ લઈ.
તાર બાપાને તો આગળ પીતો હોય.
એક પાછો પાવાનો છે તો મારે જ પીવાનો છે એમ ને?
આમ નાખો ને અહીં રકે હાલે.
આમાં શું વાંધો હતો તમારે?
એ મોટી છે.
મોટી નાની શું હોય?
તો ચા પી લઈ ભાઈ, અને પછી ઓની કર પાછા દવા છાંટવા જઈ. આમાં ગુંદા મીંડા આવવા. લાવો.
અને ઓલા કે બાટલો બાટલો પૂરે પૂરે બાપાનું
હાલો ભાઈ, તો એક સાઈડ હાલે છે મારે હાથી અને એક સાઈડ હાલે છે દવા છાંટવાનું, કારણ કે અત્યારે હવે કંઈક તડકો છે એ મોરો પડ્યો છે, એટલે હવે આની કરે એટલા ક્યારે મેં જો હાકી નાખ્યા હાથી અને એટલા ક્યારે હવે માનો ને કે બે ક્યારે છે એમ તો હવે ઝીણું ઝીણું બ્યારો ને એવું ખડ છે એ બધું ટૂંકમાં નીકળી જાય. એટલે અટાણે તડકો હોય એટલે તરત આમ તો ગોટા વરી જાય. જો કે જે આ છે ને અમુક છે કે આ છોડવા છે ને જે ખડ એ જ કાઢવાનું હોય છે ખાસ તો, કારણ કે એ આને નડતરૂપ થાય. બાકી જે આમાં દવા છટાઈ ગઈ એટલે જીવાતને આમાં બધા જીવાત તમને દેખાતી હશે, જાવડિયા એને મારવાની છે ટૂંકમાં. હાલો તો હાલે છે દવા છાંટવાનું. ગર નાખો, ગર આગળ ન નખાય હજી.
ગોર નખાય, ફ્લાવર આવે ને તઈ.
હજી ક્યાં એવું બધું કંઈ દેખાય છે એમાં?
તઈ ગોર ને દૂધ છટાય, મજા આવે.
મધ ક્યાંય દેખાતા જ નથી. કંઈક બેઠા હોય તો કંઈક આવે, બાકી તો બધે આજે કારા સકલા નીકળે આટા મારે છે આમાં. હાલો ભાઈ, હું એક બે ઉથલ મારી દઉં હાથીને, બીજું હું નીકળ્યો દવા છાંટવાનું હાલે ને. વેલાઈ હવે લંબાઈ પકડી છે ભાઈ, જો હવે કંઈક એમ બે બે ફૂટના દેખાણા કંઈક. અને આપણે હવે જઈએ છીએ ઘડીક દાંતરડી લઈને નેદવા, દવા છટાવતી આવે ભેગી, અને ઘડીક નેદી લઈને તો હાંજ તાણું થઈ જાય. જો આમાં બધી દવા છટાઈ ગઈ છે. હો
આ પારો ચડાવી અને વરસાદ નાખી દે.
હા, આ ક્યાંક નાખીને અને પછી ખાતર નાખી દઈએ, પસાર વેર દે તો ગા જે ગણ કર્યું થોડુંક. ભીંડા પાછા લાઇટમાં આવી ગયા વટાણા, પાણી પાઈ દીધા કેડે. અને હાલો આપણે હવે ઘડી કયો ક્યારો નેદવાનો બાકી હતો, કોની કરનો કાની કરનો કયો આ છે કાની કરનો. હાલો ઈવડો ઈ નેદીએ, બીજું હું તો ખડ દેખાય ને ક્યાંક લઈ લેવાનું છે ભાઈ આમાંથી. તો આજ તો બહુ મોડે લગન રોકાણ, હસોડા લેબ ચાલુ કરી દીધા છે ને આજે હાઈન્સ થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે. હાલો હવે જવાની તૈયારી કરીએ. એ પહેલાં આપણે કેન ક્યાં પડ્યા માં?
હે
પાણીના કેન
બેન આપે.
ઠેક.
અરે
શું કરો, રોટલા શેક કરવા માંડ્યા?
આ લોટ બાંધું.
ઠેક, ખાઈને ટાણું થઈ ગયું, આજ મારે મોડું થઈ ગયું છે કા?
હા, તારે આજ મોડું થઈ ગયું. કયો વાત રોટલી.
હા
આ સોમવાર છે ને
ઠેક, આજ સોમવાર
ઓલાનું શાકનું તેલ નકામ નાખી દઉં, આમાં નાખી દઉં તો રોટલા અસર કૂણા થાય ને.
ઠેક, એટલે પીડી મેં કીધું આ હું પૂરીઓ કરવાની છે રાણા.
ના ના રે ના, મારે સોમવાર છે, હું શું કરવો પડે. તાર બાપાને રાજુ બાપાને બેન ખાવા આવે, ચાર રોટલી કરી નાખે, બેન પૂરું થઈ જાય.
<laughs> ઠીક, હાલો હું જાઉં.
હા, આ ચૂલો ક્યાં છે?
આજ તો સુલો ઠારેલો છે ને. ઠીક, હા, આજ તો સુલો ઠરાઈ ગયો છે.
ચૂલો ઠારેલો હોય.
હા, ચીતડા છે, આ સાયતમ છે ને.
ચિતરાઈમાં.
ઈ હાસુ હો ભાઈ, સુલો ઠારેલો આજ. હાલો માં, હું તો આવું બીજું.
હા,
હાલો, આપણે ભાઈ હવે કેટલા લઈને ગાડી મૂકીએ. બે કેટલા ભરેલા હે પાણીના, હસો હઈશ. એ પવન તો આજ બહુ ઉડ્યો ટાણે, હાન ટાણે હો, પણ
અટાણે જોજો ભણો.
પવન બહુ ઉડી ગયો. લેપ ચાલુ કરી દીધા ને બહારને મારું ધક્કો. લ્યો, ભટકાણું પણ પાછું દી હાથમી ગયો ને. હા, આજ તો અંધારું થઈ ગયું. એક દૂધ તો અહીં આવી ગયું લાગે છે ગાડીમાં ભાઈ. હાલો, બે કેન મૂકી દીધી અને એક પડખે દૂધ રહે. જોકે દૂધ તો પાછળ રાખવું જોઈએ, એક ઢોરા હે પાછું. એક કાંઈ હોય એમાં કેટલી કાંઈ હોય, તો એ તો દૂધ માંડ રહે. બે રિક્ષા જેવું કામકાજ થઈ જાય છે એમ. હાલો, હવે સ્લેબ મારી દઈ. ચલો, સ્ટાર્ટ થઈ ગઈ છે.